25 વર્ષનો મહેશ નામનો એક યુવાન, મા બાપનો એકનો એક દીકરો, એટલે એને વિચાર કર્યો કે મારે મારા લગ્ન એવા ધામધૂમથી કરવા છે કે આજુબાજુવાળા લોકો બસ જોતા રહી જાય. ધામધૂમથી લગ્ન કરવાના વિચારને લઈને, મોટા ખર્ચાને ધ્યાનમાં રાખીને મહેશે પોતાના લગ્નમાં વીઆઈપી મંડપ ડેકોરેશન કરાવ્યું, વીઆઈપી જમવાનો, વીઆઈપી કારનો કાફેલો, ઘોડીએ બેસીને જતી વખતે પોતાના ઉપર પૈસા ઉડાડવા, મોંઘામાં મોંઘી પત્રિકાઓ છપાવવી, આ રીતનો એક એવો દેખાવ કરીને પોતાના લગ્ન તેઓ સંપન્ન કરે છે. મહેશે આ રીતે પોતાના લગ્ન સંપન્ન તો કરી દીધા, પરંતુ એના પિતાએ જ્યારે લગ્નમાં થયેલા ખર્ચ ઉપર જ્યારે નજર કરી તો એ આંકડો પહોંચે છે 15 લાખ રૂપિયા. થોડા દિવસો માટે મહેશના ખૂબ વખાણ થાય છે. આજુબાજુવાળા લોકો કહેતા ફરે છે કે મહેશને તો ખૂબ સારા લગ્ન કર્યા, ખૂબ ધામધૂમથી કર્યા, બધું જ કર્યું. પરંતુ થોડા વર્ષો પછી મહેશના પિતાની આર્થિક પરિસ્થિતિ થોડીક નબળી પડી અને એ વખતે મહેશને રિયલાઇઝ થયું કે કાશ મેં મારા લગ્નમાં 15 લાખ રૂપિયાનો ખર્ચ ન કર્યો હોત, ખાલી એક દેખાવ કરવા માટે આટલો બધો ખર્ચ ન કર્યો હોત ને એની જગ્યાએ ક્યાંક પૈસા થોડા ઘણા ઇન્વેસ્ટ કરી દીધા હોત તો એ મારી આજે મદદ જરૂર આવત. દરેક વ્યક્તિના જીવનમાં અમુક ખર્ચાઓ રહેલા છે અને એને જ ધ્યાનમાં રાખીને લોકો બચત કરવાનો પ્રયત્ન કરતા હોય છે. એમાં ખાસ કરીને ક્યારેક કોઈ આકસ્મિક મેડિકલ ઇમરજન્સી આવી જાય, પોતાના પરિવાર માટે એક સારું ઘર બનાવવું, પોતાના બાળકો માટે શિક્ષણ પાછળ પૈસા ખર્ચવા અને એક છે પોતાના બાળકોના લગ્ન કરવા. દરેક મા બાપની સૌથી મોટી બચત એ પોતાના બાળકોના લગ્ન પાછળ ખર્ચાઈ જાય છે. પરંતુ 2015ના સમયગાળા પછી દરેક સમાજોને લાગ્યું કે હવે જે રીતે આવનારા સમયમાં મોંઘવારી વધવાની છે, શિક્ષણ તરફ વળવું પડશે, એના માટે ક્યાંક ને ક્યાંક ખોટા ખર્ચાઓ બંધ કરવા પડશે અને લગ્નમાં સૌથી વધારે ખોટા ખર્ચા જોવા મળતા હોય છે. એટલે જ દરેક સમાજોએ પોતાના સમાજ લેવલે પોતાના સામાજિક બંધારણ બનાવવાના શરૂ કર્યા કે જેમાં અલગ અલગ કોન્સેપ્ટથી કે જ્યાં પૈસા બચાવી શકાય છે એ બધા જ લગ્ન પ્રસંગે ખોટા ખર્ચાઓ બંધ કરો, એના માટે એમને બંધારણો બનાવવાનું શરૂ કર્યું. પોતાના સામાજિક અને રાજકીય આગેવાનો ભેગા મળીને પોતાનું સામાજિક ધોરણે એક એવું બંધારણ બનાવ્યું કે જેમાં જે પણ લગ્નમાં જે ખોટા ખર્ચા છે એ બધા જ બંધ કરાવ્યા. જેમાં લગ્ન પ્રસંગે ડીજે વગાડવા ઉપર પ્રતિબંધ કરવામાં આવ્યો, ક્યાંક પ્રી વેડિંગ કરાવવું એના પર પ્રતિબંધ લાવવામાં આવ્યો, હલ્દીનો પ્રોગ્રામ હોય, મેકઅપ કરાવવું અને અમુક જ સમાજોમાં તો દાગીના આપવા ઉપર પણ પ્રતિબંધ લાવવામાં આવ્યો છે. પરંતુ આ વિચાર માત્ર ઓલ્ડ જનરેશનનો છે. યંગ જનરેશનને આ વાત જરાય પસંદ નથી આવતી.
યંગ જનરેશનનું માનવું છે કે લગ્ન તો ધામધૂમથી જ કરવા જોઈએ. પોતાના જીવનમાં પૈસા જ શું કામ કમાવે છે? માત્ર આવા ખર્ચાઓ કરવા, એટલે કે લગ્નમાં ધામધૂમથી ખર્ચા કરવા માટે. જો લગ્ન ધામધૂમથી ન કરીએ તો પછી લગ્નમાં કંઈ જ મજા નથી આવતી. અને જો ઘરડા લોકો કે જે વડીલો છે એ જો દરેક વાત ઉપર જો પ્રતિબંધ મૂકી દેશે તો પછી લગ્ન કરવાનો મતલબ જ શું? ડાયરેક્ટ કોર્ટ મેરેજ ના કરી લેવા. આવું માનવું છે યંગ જનરેશન અને આને કહેવાય છે જનરેશન ગેપ. જો કે આમાં બંને જનરેશનની વાત તો સાચી છે. ઓલ્ડર જનરેશન એટલે કે જે વડીલો છે એમના દ્વારા જે પ્રતિબંધ મૂકવામાં આવ્યા છે, જે ખોટા ખર્ચાની જે વાત છે એ વાત પણ એટલી જ સાચી છે. અને જ્યારે યંગ જનરેશન જે કહી રહી છે કે લગ્ન ધામધૂમથી નથી કરવામાં આવતા તો મજા પણ નથી આવતી, પ્રતિબંધવાળી લગ્નમાં કોઈ ખાસ મજા નથી આવતી, એ વાત પણ એટલી જ સાચી છે. પર્ટિક્યુલર સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો માત્ર ભાષણબાજી જ કરતા હોય છે. કોઈપણ જાતના અભ્યાસ વગર તેઓ ડાયરેક્ટ સમાજનું બંધારણ બનાવી દેતા હોય છે અને પછી તેને ફોલો કરવું ખૂબ જ અઘરું હોય છે. લગ્ન પ્રસંગમાં થતા ખોટા ખર્ચા, એના પાછળ કઈ રીતની સાયકોલોજી રહેલી છે, શું કરીએ તો લગ્ન પ્રસંગે ખોટા ખર્ચા બંધ કરાવી શકાય એમ છે, કઈ રીતનું આયોજન કરીએ તો લગ્ન પ્રસંગે ઓછા ખર્ચે પણ સારા એવા લગ્ન કરી શકાય, લગ્નનો એક સારો એવો માહોલ બનાવી શકાય, એ બધું જ સમજવાનો પ્રયત્ન કરીએ આજના વિડીયોમાં. 24 માર્ચ 2025ના દિવસે મારા લગ્ન હતા અને લગ્નની શરૂઆત હંમેશા આમંત્રણ પત્રિકાઓથી થતી હોય. પરંતુ જો તમને યાદ હોય તો 2023માં મેં એક વિડીયોમાં વાત કરી હતી કે જેમાં મેં પત્રિકા પાછળની આખી સાયકોલોજી સમજાવી હતી, પત્રિકા છપાવવાના કયા ફાયદા છે, કયો આ નુકસાન છે, અને એના ઉપર મેં આખી વાત કરી હતી. અને એમાં મેં સમજાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં હવે તો જો તમે આ પત્રિકા ના છપાવો તો એનું તો ચાલી શકે એમ છે. અને એ જ માત્ર વિડીયો બનાવવા ખાતર નહીં, પરંતુ પોતાના જીવનમાં એને ફોલો કરતા મેં મારા લગ્નમાં એક પણ પત્રિકા છપાવી ન હતી. માત્ર વોટ્સઅપથી ઓનલાઈન ઇન્વિટેશન આપ્યું હતું, જે બધી જ રીતે સફળ રહ્યું હતું. તો આ રીતે લગ્નમાં જે પત્રિકા પાછળનો જે ખર્ચ છે, પત્રિકા પાછળની જે હેરાનગતિ છે, એ બધી જ અહીંયા ખતમ થઈ જાય છે અને સારા એવા પૈસા પણ ત્યાં બચી જાય એમ છે. પરંતુ ઘણા લોકો અહીંયા આર્ગ્યુમેન્ટ પણ આપતા હોય છે કે યાર, પત્રિકા વગર તો લગ્ન થોડા સારા લાગે. પરંતુ બધું જ સારું લાગે, ખાલી તમે એની શરૂઆત તમારાથી કરો. બંને પ્રકારના તમને લોકો ત્યાં મળી જશે. અમુક તમારી નિંદા કરશે તો અમુક તમારા વખાણ પણ કરશે. પત્રિકા પાછળની કઈ રીતની સાયકોલોજી છે એ વિડીયોને અહીંયા ક્લિક કરીને તમે એ વિડીયોને એકવાર જરૂર જોજો કે જેમાં તમને પત્રિકા પાછળની આખી સાયકોલોજી અને એના ફાયદા અને નુકસાન તમને સમજાઈ જશે. બે જનરેશન વચ્ચેનો જે સૌથી મોટો જે ક્લેશ છે એ છે ડીજેનો ક્લેશ.
ઓલ્ડર જનરેશન એટલે કે જે વડીલો છે એમને લગ્ન પ્રસંગમાં ડીજે જરાય પસંદ નથી અને એના કારણે તેમણે મોટા ભાગના ગામડાઓમાં દરેક જગ્યાએ ડીજે ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લાવી દીધો છે. જ્યારે યંગ જનરેશનનું માનવું છે કે લગ્નમાં ડીજે વગર તો મજા નથી આવતી. જોકે વાત સાચી પણ છે, જો લગ્નમાં ડીજે હોય તો એક આખી અલગ જ રોનક ઊભી થઈ જાય છે, એક આખો ઉત્સાહ આવી જાય છે. જ્યારે ઘરડા લોકોનું જે માનવું છે કે લગ્ન પ્રસંગમાં જો ડીજે હોય તો એના ગેરફાયદા પણ છે. જોકે આ બંનેની વાત એક પ્રકારે સાચી જ છે, પરંતુ આજના સમયે જે રીતે દરેક ગામડાઓમાં ડીજે ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લાવી દેવામાં આવ્યો છે અને આજનો જે સમય છે એમાં ક્યાંક એવી ઘણી બધી એવી ભૂલો થઈ રહી છે, ડીજે આવવાથી ઘણા બધાના ગેરફાયદા જોવા મળી રહ્યા છે, ક્યાંક એવા ઝઘડાઓ થઈ રહ્યા છે. એ જોતાં આજના સમયે હવે જરાય એવું નથી લાગતું કે આવનારા સમયમાં ડીજે ઉપર પ્રતિબંધ હટાવી દેવામાં આવશે. ડીજે ઉપર પ્રતિબંધ લગભગ ચાલુ જ રહેશે. એટલે એના ઉપર પ્રતિબંધ રહેવો જોઈએ કે નહીં એ આખો અલગ વિષય રહ્યો છે, પરંતુ અહીંયા સૌથી મોટો ક્લેશ યંગ જનરેશનનો અને ઓલ્ડ જનરેશનનો આ ડીજેનો રહ્યો છે. યંગ જનરેશનનું માનવું છે કે બધી જ વાતે જો પ્રતિબંધ લાવી દેવામાં આવશે તો પછી લગ્નમાં મજા જ શેની આવશે? જોકે આ વાત સાચી પણ છે. જ્યારે મારા ખુદના જ્યારે લગ્ન હતા ત્યારે લગ્નમાં આમંત્રણ પત્રિકા ન હતી, બીજા કંઈ પ્રોગ્રામ ન હતા પ્રતિબંધના કારણે, તો એના કારણે લગ્ન જેવો ઘરમાં કંઈ માહોલ જ ન હતો. મારા લગ્નના 5થી 10 દિવસ પહેલાં ઘરમાં એવું કંઈ લાગે જ ના કે 5 દિવસમાં આ ઘરમાં લગ્ન થવાના છે, કોઈ લગ્ન જેવો કશું જ માહોલ ન હતો. એટલે સૌથી મોટો જે ક્લેશ છે, જે લોકોને જે તકલીફ છે યંગ જનરેશનને, એ અહીંયા જ છે કે લગ્ન પ્રસંગે માહોલ નથી બનતો. કેમ કે પહેલાંના સમયમાં જ્યારે લગ્ન થવાના હોય તો એ વરઘોડિયાઓને પહેલાં તો આજુબાજુથી 10 દિવસ તો મીઠાઈ ખાવા મળતી અને એના કારણે બીજા બીજા અનેક એવા પ્રોગ્રામો હતા, ક્યાંક ગણેશ સ્થાપનાનો હોય, એ રીતના માહોલના કારણે એક આખો માહોલ જળવાઈ રહેતો. પરંતુ આજના સમયે મોંઘવારીને જોતાં જે બંધારણો જે બનાવવામાં આવ્યા છે એના કારણે લગ્ન પ્રસંગે માહોલ બનતો નથી. પરંતુ અહીંયા ક્યાંક તકલીફ જે વડીલો છે એમની પણ છે અને યંગ જનરેશનના યુવાનોની પણ રહી છે. કેમ કે જો મોંઘવારીને ધ્યાનમાં રાખીને જો કોઈ પ્રતિબંધ બનાવવામાં આવે છે તો બીજા ઓછા ખર્ચે પણ અનેક એવા રસ્તાઓ છે કે જ્યાંથી લગ્ન પ્રસંગમાં અનેક એવો માહોલ બનાવી શકાય છે. આવો તો આ વાતને સમજીએ કે લગ્નમાં હવે શું કરીએ તો ઓછા ખર્ચે સારા એવા લગ્ન કરી શકાય, લગ્નમાં કંઈક અનેરો માહોલ બનાવી શકાય. ડીજે ઉપર જે સંપૂર્ણ પ્રતિબંધ છે એના વિશે કશું જ બોલવા જેવું નથી, કેમ કે એમાં વડીલોની વાત સાચી પણ છે, એના ઘણા બધા એવા નુકસાન રહ્યા છે, એટલે એના વિશે કશું જ બોલવા જેવું નથી. પરંતુ જો ડીજે ઉપર પ્રતિબંધ હોય તો એની જગ્યાએ હલ્દી જેવા પ્રોગ્રામ રાખવા એમાં કશું જ ખોટું નથી. તમે જ વિચારો કે હલ્દીનો પ્રોગ્રામ રાખવાથી એમાં કોઈ પણ જાતનો ખર્ચ નથી થતો, માત્ર એક નાનકડું સ્પીકર સાથે અને એમાં માત્ર ફેમિલી મેમ્બર જ હોય છે, તો એમાં કંઈ ઝઘડા થાય કે કોઈ મોટો બીજો ઇસ્યુ બનશે એવી કોઈ તકલીફ એમાં થતી નથી. તો હલ્દી જેવો પ્રોગ્રામ રાખવાથી સારો એક માહોલ બનશે, એના ફોટા જ પડશે અને એક તમને ખૂબ મજા પણ આવશે અને એક લગ્નનો એક માહોલ એ સારો બનશે. અને મુખ્ય વાત છે કે એમાં કોઈ જાતનો ખોટો ખર્ચ તમને જોવા નહીં મળે. તો હલ્દી જેવો પ્રોગ્રામ રાખવો એ ક્યાંક યોગ્ય છે.
મારા લગ્નમાં બધા બેસીને વાતો કરતા હતા. અચાનક એમને યાદ આવ્યું કે ચાલો સંગીત ખુરશી રમીએ. બધા જ નાના બાળકો સાથે મારા કાકા અને મારા ભાઈઓ બધા જ ભેગા મળીને સંગીત ખુરશી રમવા લાગ્યા. પછી જે માહોલ બન્યો ને જે મજા આવી એ ખાલી તમે જુઓ. આમ આદમી પાર્ટીના સાંસદ રાઘવ ચડ્ડા અને પરિણીતિ ચોપરાના જ્યારે લગ્ન થયા, એના લગ્ન પછી એમણે એક દિવસ માત્ર આવી રમતો રમવા માટેનો પ્રોગ્રામ રાખ્યો હતો. એટલે ક્યાંક આવા પ્રોગ્રામો રાખવાથી પણ લગ્નમાં માહોલ બનાવી શકાય છે. લગ્ન પ્રસંગે ઘણી જગ્યાએ પટાક ખેલવાની એક જૂની પરંપરા ચાલી આવે છે, જે ખૂબ સારી એવી પરંપરા છે, તમને એમના મજા પણ આવશે. પરંતુ આજના સમયે એ પરંપરાઓ ક્યાંક લુપ્ત થતી હોય એ રીતે જોવા મળી રહ્યું છે. એટલે આવી બધી જે પટાક ખેલવાની જે જૂની પરંપરાઓ છે એને તમે પ્રમોટ કરવાનો પ્રયત્ન કરો. તો આ રીતે આવા અમુક બેસ્ટ ઉપાયો રહ્યા છે કે જેથી તમે તમારા લગ્નનું એક સારું એવું આયોજન કરીને એમાં એક લગ્નનો એક સારો એવો ઓછા ખર્ચે એક માહોલ બનાવી શકાય એમ છે. કેમ કે અહીંયા માહોલ બનવો, ધામધૂમથી લગ્ન કરવામાં જે મજા આવવી જોઈએ એ પણ એટલી વાત સાચી છે. જેમ કે આજના સમયે દરેક વ્યક્તિ પોતાના ધંધા રોજગારમાં વ્યસ્ત છે. પોતાના ઘરમાં જ્યારે કોઈ આવો લગ્ન જેવો પ્રસંગ આવતો હોય તો એક ઉત્સાહથી બધા જ લોકો ભેગા થતા હોય છે. એવા સમયે મજા આવવી એ ખૂબ જ જરૂરી છે. એટલે આવું જ્યારે એક આખું મોટું પોતાના ભાઈઓનું જ્યારે ગ્રુપ બનતું હોય છે તો બધા સાથે આવા અલગ અલગ તમે પ્રોગ્રામો રાખો, રમત રમો, ક્યાંક ફરવા જાઓ, ક્યાંક વોટર પાર્ક જાઓ, ક્યાંક હોટલમાં જમવા જાઓ. આવા બધા પ્રોગ્રામ થકી તમે ઓછા ખર્ચે આ બધો જ લગ્નનો એક માહોલ તમે બનાવી શકશો. અને આની સાથે જ આ બધું તમે ક્યાંક એક કેમેરામાં કેદ કરો, વોટ્સઅપ ગ્રુપમાં એને શેર કરો અને એક તમારા લગ્નનો એક માહોલ એ સારો એવો બનશે. આ બધું જ સાંભળવામાં તમને કદાચ એક નોર્મલ લાગતું છે કે આમાં શું મોટી વાત છે અને આનાથી શું માહોલ બનશે, પણ જ્યારે તમે આવું કરશો તો એની અલગ મજા આવશે અને એનો માહોલ એ જરૂર બનશે. કેમ કે આ એક મનુષ્યની સાયકોલોજી છે અને આ સાયકોલોજીને જો તમે સમજશો તો આ બધું જ તમને યોગ્ય લાગશે. ડીજે વગરના દાંડિયા રાસમાં આજે કોઈ પણ જાતની મજા નથી આવતી, એટલે આ જ દાંડિયા રાસમાં કંઈક નવી શરૂઆત કરવાની પણ જરૂર છે. અને ખાસ એવી એવી શરૂઆત કરો કે જ્યારે દાંડિયા રાસ હોય તો જેને રમતા ના આવડતું હોય તેને પણ રમાડવાનો પ્રયત્ન કરો. બધા જ લોકોને કન્વિન્સ કરો, પોતાના ફેમિલી મેમ્બરો બધા જ લોકોને તમે કન્વિન્સ કરો કે બધાએ રમવું પડશે, આવડે કે પછી ના આવડે. જો આખો પરિવાર જો નાચવા આવશે, બધા જ જે વડીલો છે બધા જ એમાં નાચવા આવશે તો સિમ્પલ દાંડિયા રાસ પણ તમને ખૂબ મજા આવશે. ડીજે વગરના દાંડિયા રાસમાં પણ તમને મજા આવશે. એટલે આવું કરવાથી ક્યાંક એક સારો એવો માહોલ અને તમને ખૂબ એમાં મજા આવશે.
આને જ સંદર્ભમાં સનરૂફ ગાડી ઉપર જે એન્ટ્રી પાડવામાં આવે છે એ ક્યાંક વલ્ગારિટીને પ્રમોટ કરે છે. એટલે એ ગાડીઓ ઉપર એન્ટ્રી મારવી કે ના મારવી એ તમારો પોતાનો કોલ છે, તમારે જોવાનું, એમાં હું કંઈ ન કહી શકું. પણ તેમાં એક વાતનું ધ્યાન રાખજો કે એ ક્યાંક વલ્ગારિટીને પ્રમોટ કરે છે, તો એનું ખાલી ધ્યાન રાખજો. લગ્ન પ્રસંગોમાં સૌથી ખરાબ બાબત એ છે કે માત્ર દેખાદેખી ઉપર ખર્ચા કરવામાં આવે છે. બીજાએ કોઈક સારા લગ્ન કર્યા, ધામધૂમથી લગ્ન કર્યા એટલે મારે પણ ખૂબ ધામધૂમથી લગ્ન કરવા છે, આવા દેખાવના કારણે ખૂબ ખર્ચાઓ વધી રહ્યા છે. બીજાને દેખાડવા માટે આ બધું જ થઈ રહ્યું છે, પરંતુ આનાથી કંઈ જ સાબિત નથી થતું. તમારા વર્ષોની કમાણીને 2-3 દિવસની મજા માટે આમ જ વેડફી દેવી એ ક્યારેય પણ યોગ્ય નથી. એની જગ્યાએ બધા જ પૈસાને એમાં બચાવીને બધા જ પૈસાને તમે ક્યાંક ઇન્વેસ્ટ કરો અને એનો મોટો ફાયદો તમને મેળવી શકશે કે જે તમને ભવિષ્યમાં મદદ મળશે. એટલે એક સિમ્પલ લગ્ન કરવાનો પણ પ્રયત્ન શરૂ કરો અને આવી બધી જે નવી શરૂઆતો છે એ પોતાનાથી જ શરૂ કરો. આવનારા સમયમાં જ્યારે લોકોને સારી લાગશે, યોગ્ય લાગશે, તો લોકો તેમનું અનુકરણ જરૂર કરશે. એનું તમને એક ઉત્તમ ઉદાહરણ આપું. આજે ઘણી જગ્યાએ લગ્ન પ્રસંગે જ્યારે ગણેશ સ્થાપના હોય છે તો એમાં ઘઉંને બાફીને એની ઘૂઘરી બનાવવામાં આવે છે અને એને પ્રસાદ તરીકે આપવામાં આવે છે, પરંતુ આજના સમયે એ ઘૂઘરી કોઈ ખાતું નથી. મારા ગામમાં પણ આવું જ હતું, એટલે મારા જ ઘરથી એક શરૂઆત કરવામાં આવી કે જ્યારે પહેલાંના સમયમાં જ્યારે ઘઉંનું મહત્ત્વ હતું એટલે લોકો એ ઘઉં ની ઘૂઘરી ખાતા હતા, પરંતુ આજના સમયે કોઈ એ ખાતું નથી. તો એની જગ્યાએ ઘૂઘરીની જગ્યાએ આપણે આ રીતના ગોળના રવા આપવાનું ચાલુ કર્યું. તો એ જ શરૂઆતથી મારા જ ઘરથી એની શરૂઆત કરવામાં આવી, લોકોને સારી પણ લાગી અને આજે મારા ગામમાં મોટા ભાગના ઘરોમાં ગણેશ સ્થાપના વખતે આ જ રીતના ગોળ આપવામાં આવે છે, ઘૂઘરી કોઈ આપતું નથી. અને ઘણા એવા લોકો કહે છે પણ કે આની પહેલ તમારા ઘરથી થઈ. એટલે ક્યાંક તમે જો નવી એવી શરૂઆત કરશો, લોકોને સારી લાગશે તો લોકો એનું અનુકરણ પણ જરૂર કરશે. આજે ઘણી જગ્યાએ લગ્ન પ્રસંગમાં પતાહા આપવામાં આવે છે, જે આજના સમયે કોઈ ખાતો નથી, તો એને લાવવાનો પણ કોઈ મતલબ નથી. અને ઘણા લગ્નોમાં તો મેં જોયું છે કે ત્યાં અફીણ આપવામાં આવે છે. આજના સમયે પણ લોકો અફીણ જેવી જ્યાં વાતો કરે છે વ્યસન મુક્તિની, પણ ત્યાં પણ અફીણ ચાલુ હોય છે. તો આવી બધી પ્રથાઓ હંમેશા માટે નાબૂદ કરવાની જરૂર છે. હમણાં હું એક લગ્નમાં ગયો તો ત્યાં મેં જોયું તો ક્યાંક બધા જ ગામના વડીલો બેઠા હતા અને વચ્ચે એક થાળીમાં બીડી અને સિગરેટ ભરેલી એક થાળી પડેલી જોવા મળી. તમે જ વિચાર કરો કે તમે તમારા સમાજને કઈ તરફ લઈ જઈ રહ્યા છો. એક સાઈડ તમે વાત કરો છો ખોટા ખર્ચાની, વ્યસન મુક્તિની, અને તમે બીડી અને સિગરેટ બધાને પીવા માટે આપો છો પોતાના ખર્ચે. આ તો યોગ્ય નથી. તો આવા બધા બદલાવ તમારે લાવવાની જરૂર છે, પરંતુ આની જવાબદારી એ ગામના વડીલોની છે જ, પણ એમને કશું જ લેવા દેવા નથી. આ બધી જ જવાબદારી આવે છે કે જેના ઘરમાં લગ્ન છે એ વડીલની જવાબદારી છે કે એને પોતાના ઘરના લગ્ન કઈ રીતને એનું આયોજન કરવું. કેમ કે અમુક જે વડીલો છે કે જે ખાલી વાતો કરે છે એ માત્ર વાતો કરવા પાત્ર જ રહ્યું છે. જે વાતો કરે છે કે ખોટા ખર્ચાની, ખાસ કરીને એ જ વડીલોને મારા સવાલ છે કે જો લગ્ન પ્રસંગમાં જો ડીજેની આ રીતના પ્રોગ્રામો રાખવા જો ખરાબ હોય તો આજના સમયે જે રમેલ જે થઈ રહી છે કે જેમાં કલાકારો સાથે મોટા ડીજે સાથે લાઈવ પ્રોગ્રામ કરવામાં આવે છે, તો શું એ ખોટું નથી? શું એ ખોટા ખર્ચા નથી? સ્વાભાવિક છે કે ખોટું છે, પણ એમાં કોઈ પણ આગેવાન આગળ આવીને બોલવા તૈયાર નથી. એ પછી સામાજિક આગેવાન હોય કે રાજકીય આગેવાન. આજના સમયે રમેલ જેવું એક દૂષણ સમાજમાં મોટા પાયે પેસી ગયું છે અને એ જ કારણ છે કે લોકો એનાથી ડરે છે. કે તમે કોનાથી ડરો છો? તો ભુવાથી ડરો છો. આ જ ભુવાઓ કે જે ઢોંગી છે, ભુવાઓથી કશું જ સાબિત થવાનું નથી, એમાં કશું જ ભગવાનને લેવા દેવા નથી, ધાર્મિકતાથી રમેલને કશું જ લેવા દેવા નથી. પરંતુ આજના સમયે મોટા ભાગના લોકો ભુવાઓથી ડરે છે અને આ જ ઢોંગી ભુવાઓ એ તમારું ઘર બરબાદ કરી દે છે. એટલે આવા ભુવા ભોપાળા જે કરે છે એ લોકોથી તમે ખાસ કરીને દૂર રહો અને એવા ખોટા ખર્ચા, રમેલ જેવા ખોટા ખર્ચા તમે હંમેશા માટે બંધ કરવાની ખૂબ જ જરૂર છે. થોડા દિવસો પહેલાં હું એક લગ્નમાં ગયો તો મેં જોયું તો ત્યાં બધા વડીલો લગ્નનું આખું આયોજન કરતા હતા કે કઈ રીતના પ્રોગ્રામો રાખવા, કઈ રીતના ઓછા ખર્ચા કરી શકાય, એટલું બધું એમનું આયોજન કર્યું હતું. પરંતુ એ જ વડીલોને મેં લગ્નમાં પૈસા ઉડાડતા જોયા. પાછળથી મને જાણવા મળ્યું કે એ વડીલો જે પૈસા ઉડાડી રહ્યા હતા એ કેટલા પૈસા ઉડાડ્યા, તો કે 15,000 રૂપિયા ઉડાડી દીધા. તો મને નવાઈ લાગી કે 15,000 રૂપિયા માત્ર આ રીતે ઉડાડી દેવા શું યોગ્ય છે? અને એ કોઈ પોતાના ખર્ચે એમને નથી ઉડાડ્યા, એ જેના ઘરના લગ્ન છે એ વ્યક્તિ એમને 10ના અને 20ના બંડલ આપ્યા છે કે લો તમે મારા છોકરા ઉપર ઉડાડજો. તો શું પૈસા ઉડાડવા એ યોગ્ય છે ખરું? ખરેખર તો પૈસા ઉડાડવા એ ક્યારે પણ યોગ્ય નથી, કેમ કે લક્ષ્મીનું સ્વરૂપ છે એને ઉડાડવા એ ક્યારે પણ યોગ્ય નથી. એટલે આવા જે આગેવાનો છે કે જે ખાલી વાતો, ખોટા ખર્ચાની વાતો કરે છે, એના માટે આયોજન કરે છે, પરંતુ બીજી એવી અનેક એવી રીતોથી તે એવા ખોટા ખર્ચા પણ કરી રહ્યા છે. કેમ કે 15,000 રૂપિયા એ રીતે ઉડાડી દેવા એ તો ક્યારે પણ યોગ્ય નથી. એટલે આ રીતના જે ખોટા ખર્ચા છે એના ઉપર ક્યાંક નજર કરવાની ખૂબ જ જરૂર છે. અને ખાસ કરીને લગ્ન પ્રસંગમાં ક્યારેય પણ તમે દેખાદેખી ના કરો. મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના જ્યારે લગ્ન હતા ત્યારે 800 કરોડ રૂપિયાનું ખર્ચ કરવામાં આવ્યો. આના ઉપર જ્યારે આપણે વાત કરીએ તો નવાઈ લાગે કે 800 કરોડ રૂપિયાનું ખર્ચ કરવાની શું જરૂર હતી? પરંતુ યાદ રાખજો કે એ લોકો ઉદ્યોગપતિ છે, બિઝનેસમેન છે, એટલે બિઝનેસમેન હંમેશા નફા ઉપર જ નજર એમની હોય છે. મુકેશ અંબાણીના પુત્ર જ્યારે અનંત અંબાણીના જ્યારે આ લગ્ન કરવામાં આવ્યા ત્યારે મોટા મોટા બહારના ઉદ્યોગપતિને બોલાવવામાં આવ્યા, જેમાં બિલ ગેટ્સ, માર્ક ઝુકરબર્ગ જેવા ઉદ્યોગપતિને બોલાવવામાં આવ્યા હતા. એટલે એક સાઈડ જ્યારે લગ્ન થઈ રહ્યા હતા તો બીજી સાઈડ મોટી મોટી બિઝનેસ ડીલો થઈ રહી હતી. એટલે આ રીતના ઉદ્યોગપતિઓ પોતાના જ્યારે લગ્ન કરતા હોય છે તો ક્યાંક એનો બીજો પણ ફાયદો એ લોકો શોધી રહ્યા હોય છે. એટલે આ રીતનું પણ એમાં જોવા મળતું હોય છે. ખાસ કરીને ઘણા એવા રાજકીય નેતાઓ તમે જોયા હશે કે જે પોતાના દીકરા દીકરીના લગ્ન ખૂબ ધામધૂમથી કરતા હોય છે. એના પાછળનું પણ કારણ એ છે કે એ પોતાના દીકરા દીકરીના લગ્ન પ્રસંગ વખતે નાના નાના કાર્યકર સુધી પત્રિકા આપતા હોય છે અને એ જ રીતે તેઓ પોતાની એક વોટ બેંક સાચવી લેતા હોય છે. એટલે આ રીતના જ્યારે કંઈક ફાયદા માટે કંઈક થઈ રહ્યું હોય તો એ કદાચ યોગ્ય પણ કહી શકાય એમ છે. ગુજરાતની રાજનીતિમાં શંકરભાઈ ચૌધરી એક મોટું રાજકીય નામ છે. એમના જોડે તો ખૂબ પૈસા છે, પૈસાની કોઈ કમી નથી, છતાં પોતાની દીકરીના લગ્ન એમણે નર્મદા જિલ્લાના એક રિસોર્ટમાં કર્યા, એકદમ સિમ્પલ રીતે, કોઈ મોટા આગેવાનોને બોલાવ્યા વગર. આ બધી જ ઘટનાઓ છે એમાંથી કંઈક ને કંઈક શીખવા જેવું છે. એટલે પોતાના ઘરમાં જ્યારે આવા કોઈ પ્રસંગ હોય છે તો તમે પોતાની રીતે એને આખા લગ્નનું આખું ડિઝાઇન કરો. બીજા શું કહેશે, બીજાની કોપી કરવી, નકલ કરવી એ ક્યારે પણ યોગ્ય નથી. પોતાના ઘરના લગ્નનો માહોલ કઈ રીતે બનાવો, કઈ રીતના સારા લાગશે, ઓછા ખર્ચે આ રીતનો પ્રયત્ન તમે કરો, શરૂ કરો. ઘણા બધા એવા રાજકીય જે લોકો છે એ માત્ર સમાજના વિકાસના નામે સમાજની વોટ બેંક રાખવા માટે ખાલી ભાષણબાજી કરતા હોય છે. એમને સમાજનો વિકાસ કઈ રીતે થાય એમને કશું જ પડી નથી. એટલે સમાજનો વિકાસ જો કરવો હોય તો શરૂઆત તમે તમારા પોતાના ઘરથી કરો. ઘરમાં જ ઓછા ખર્ચા, જે પણ ઘરમાં જે ખોટા ખર્ચા થઈ રહ્યા છે એને નાબૂદ કરવાનો પ્રયત્ન કરો અને આ રીતે થશે સમાજનો વિકાસ. જો વીડિયો સારો લાગ્યો હોય, તમારા આ વીડિયો વિશે તમારું શું કહેવું છે એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો અને આવા જ વિડીયોને જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.